વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિર ઝેડ પ્લસ સુરક્ષા હેઠળ આવેલું છે. બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ અને હિન્દુ સમાજની આસ્થાના પ્રતીક સમા આ મંદિરે કાયમી શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો હોવાથી સોમનાથ આવતા શ્રદ્ધાળુઓની સંખ્યામાં મોટો વધારો થયો છે, જેને લીધે વાહનોની સંખ્યામાં પણ વધારો થયો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગીર સોમનાથ જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજા દ્વારા ટ્રાફિક નિયમન team, A T S team, checking team, round the clock patrolling team, વાહન ચેકિંગ, મંદિરના ચેકિંગ પોઈન્ટ્સ અને દરિયાઈ સુરક્ષા સહિતની વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે. આ સાથે સોમનાથ આવતા શ્રદ્ધાળુઓને ખાસ અપીલ પણ કરવામાં આવી છે કે હિન્દુ સમાજની આસ્થાના પ્રતીક સમા સોમનાથ મંદિરે પધારો ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન કરી પોલીસને સહકાર આપો, જેથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને આપણે સૌ સ્વચ્છતા જાળવવા પ્રયાસ કરીએ.
સોમનાથ મંદિર ખાતે જે પણ દર્શનાર્થીઓ આવે છે એ શ્રાવણ મહિનામાં એની સંખ્યા વધી જાય છે અને એને ધ્યાનમાં રાખીને જ અમે લોકોએ જિલ્લા પોલીસે અલગ અલગ ટ્રાફિકની સ્કીમ બનાવેલી છે, અલગ અલગ પાર્કિંગ આઈડેન્ટિફાઈ કરેલા છે. એ પાર્કિંગ કેવી રીતે ત્યાં વાહનો કઈ સિક્વન્સમાં પાર્ક કરાવવા એની એક મોક ડ્રીલ કરી લીધી છે. સાથે સાથે મંદિરમાં બે પ્રશ્ન છે મારા, એક તો ભીડભાડ નિયંત્રણ અને મંદિરની સુરક્ષા. સુરક્ષા બાબતે તમામ અધિકારીઓ સાથે દર વખતે અમે જે રિવ્યૂ સિસ્ટમ રાખી છે અને જે ચેક પોઈન્ટ નક્કી કરેલા છે એ તમામ ચેક પોઈન્ટના આધારે સુરક્ષાની રિવ્યૂ થઈ ગયો છે. અમારી B D D S, Q R T, emergency response system, mounted police, અમારા રિસોર્સિસ બધા મંદિરમાં એ રીતે અમે એક્સ્ટ્રા ફોર્સ સાથે લગાવેલા છે. ભીડભાડ નિયંત્રણ માટે થઈ અને મંદિર મેનેજમેન્ટ સાથે રહી મંદિરના પણ સ્ટાફની અને પોલીસના સંકલનમાં રાખી અને કેવી રીતે લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે એ પ્રકારનું આયોજન મંદિરમાં કરવામાં આવે છે. કિનારે આવેલું હોવાને કારણે આ મંદિર અમારા માટે કોસ્ટલ જે મંદિરની આજુબાજુનો વિસ્તાર છે અને એ ઉપરાંત આખા ડિસ્ટ્રિક્ટનો ટોટલ એકસો ને દસ કિલોમીટરનો કોસ્ટલ બેલ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એના માટે અમે સર્ટેન લેન્ડિંગ પોઈન્ટ્સ જે છે ત્યાં રેગ્યુલર પોલીસ પેટ્રોલિંગ, પોલીસની હાજરી, લોકલ ફિશરમેન વોચ ગ્રુપ સાથે મિટિંગ, એમની સાથેનું અમારું કોઓર્ડિનેશન, પોલીસનું પેટ્રોલિંગ મંદિરની આજુબાજુ પણ અને સરપ્રાઇઝ ચેકિંગ, આ પ્રકારની અલગ અલગ પદ્ધતિઓથી અમે એની સુરક્ષા સાથે સાથે જરૂર પડે ત્યારે અમે ડ્રોનથી પણ એનું મેનેજમેન્ટ કરીએ છીએ. હિન્દુ ધર્મનું બહુ અગત્યનું પ્રથમ જ્યોતિર્લિંગ છે આ, અને અહીંયા આવે તો પહેલાં તો અહીંની જે સ્વચ્છતાના નિયમો છે એનું શક્ય એટલું પાલન કરે તમામ યાત્રીઓને અમારી વિનંતી છે. સાથે સાથે ટ્રાફિક મેનેજમેન્ટમાં પોલીસને સહકાર આપે. ઘણીવાર અગત્યના દિવસો હોય, તહેવાર હોય કે સોમવાર હોય ત્યારે બની શકે કે ટ્રાફિકમાં લાઈનો પડે અને એ સમયે પોલીસની જે કંઈ પણ સૂચનાઓ હોય, ઘણીવાર ટ્રાફિક ડાયવર્ટ કરવો પડતો હોય, એક પાર્કિંગ ફૂલ થઈ જાય તો બીજી પાર્કિંગમાં શિફ્ટિંગ કરવું પડતું હોય, આ પ્રકારની જે અમારી ટ્રાફિક પોલીસની જે સૂચનાઓ હોય એનું પાલન કરે. સાથે સાથે મંદિરમાં તમામ યાત્રાળુઓને વિનંતી છે કે એટલા મંદિરનું જે આખું પરિસર છે એ પરિસરમાં ક્યાંય કોઈ જ તકલીફ પડ્યા વગર આરામથી દરેક યાત્રાળુ દર્શન કરી શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એટલે કોઈ જ ધક્કામુક્કી કર્યા વગર શાંતિથી દર્શન કરે અને સારી રીતે એમને ભક્તિનું પ્રદર્શન.